H M P V વાયરસથી ડરવું કે નહીં? એક તરફ ચીનમાં હડકંપ મચાવનારા એચએમપીવી એટલે કે હ્યુમન મેટાપ્યુમો વાયરસ ગુજરાતમાં દસ્તક દઈ ચૂક્યો છે. અમદાવાદના ચાંદખેડાની ઓરેન્જ હોસ્પિટલમાં બે મહિનાના બાળકને એચએમપીવી પોઝિટિવ છે, પણ ડોક્ટર કહે છે કે તેને લંગ્સમાં ઇસ્યુ છે જેના કારણે ખતરો વધ્યો હતો અને હવે તેની હાલત સ્થિર છે. તબીબો અને સરકાર પણ એમ જ કહી રહ્યા છે કે આ વાયરસથી ગભરાવાની કોઈ જરૂર નથી. છતાં કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ પણ છે અને ગુજરાતમાં પણ કદાચ આરટીપીસીઆર ટેસ્ટ ફરજિયાત કરવાનો નિર્ણય લેવામાં આવી ગયો છે. સોશિયલ મીડિયામાં મીમ્સ ખૂબ વાયરલ થઈ રહ્યા છે આને લઈને અને લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે શું કોરોના કાળની જેમ જ ફરી લોકડાઉન આવી જશે? બે હજાર વીસ અને બે હજાર પચીસને કમ્પેર પણ કરી રહ્યા છે લોકો કે પહેલા શરૂઆતમાં બધા એમ કહેતા હતા કે કોરોનાથી ચિંતા કરવાની જરૂર નથી, પણ પછી થયું વિપરીત. બીજી તરફ ભારતમાં આવેલા એચએમપીવીનું વેરિયન્ટ કયું છે, ચીનનો જ વેરિયન્ટ છે કે કેમ તે અંગે પણ હજી તપાસ થશે. અને શિયાળો છે એટલે શરદી ઉધરસ તાવ તો કોમન હોય જ, તેમને લોકોને જે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તેવા લોકોને થાય, શક્તિ નબળી હોય અને ઇમ્યુનિટી ઓછી હોય એના કારણે લોકો જલ્દી આ કફ એન્ડ કોલ્ડ પકડી લે અને શ્વાસને લઈને થોડીક તકલીફ હોય એવા લોકોને પણ ઇઝીલી થઈ જાય શરદી, તાવ, ઉધરસ બધું. ઉપરથી એચએમપીવી બે હજાર એકથી આવેલું છે, આ કોઈ નવો વાયરસ તો છે નહીં. એટલે ફરી એકવાર એ જ અપીલ છે કે બહુ ગભરાતા નહીં, માત્ર જે તકેદારીના પગલાં ભરવાના છે તે ભરો. ઉકાળો પીઓ, લીલા શાકભાજી ખાઓ, કફ કોલ્ડ હોય તો ઘરે રહો, માસ્ક પહેરો. આ સમય પણ પસાર થઈ જશે. હાલ તો ખતરો ક્યાંય દેખાતો નથી, આગળ શું થાય છે જોઈ લઈએ.